હેલો ગાઈસ, कैसे हो आप लोग?
ખાટલા ઉભા ના કરે બીજું ના કરે કઈ.
તમારા જો બબુ જાગી ગયા છે. બાઇકમાં બેવાનું ભાઈ.
કરતી પેલા કન્યા મોટી એટલે ભણતું ઈ જ કહેવાય.
તાર બે સ્વાગત છે અમારા 13મા બ્લોગમાં. તો કેમ છો, મજામાં બધાય? તો જો બંકા જાગી જાય ચાર ને આજ તો બાઇકો બેહવા માટે આ જાગે. એ હાય ગાઈસ કે હાય ગાઈસ.
Hi guys, જય માતાજી.
તો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો. આપણે હવે જઈશું ઓફિસે, પછી દેખાશું તમને. કન્ટિન્યુ રહો બ્લોગમાં અને જઈએ આપણે ઓફિસે. હા, આપણે બધા પંપે આવી ગયા. જો એ બેઠો અંદર દેખાય નહીં.
11,000 હે, બરોબર.
કેટલા?
11,000 હે.
સારું. ઓફિસે આવી ગયા અને આપણે હવે દર્શન બર્શન કરીને અભિયાન બેઠા છીએ. આવી ગયા છે. ચા બા મૂકી અને અમને ચા પાઈ દઈએ. અને હાર વાત તો શું થયું, ઉતાવળમાં ઉતાવળમાં ઘરે 2000 રૂપિયા ભૂલી ગયો. 2000 મૂકી તમે સાઈડો મિલેલા છે, પણ કોઈ લઈ ના લે સારું. પણ ફોન કરીને કહી દઈશું તો બેનને, એટલે પૈસા આપણે લઈ લે એટલે વાંધો નહીં આવે. એટલે આપણે પહેલાં આપણે ઓફિસનું કામ પતાવીએ ને હવે એટલે આપણે ચંદુબાન ચા મૂકી દઈએ અને પાયરા રાડું કાઢશે. આપણે હાજર નહીં એટલે આજે આ બેંકનું કામકાજ આપણા હાથમાં જો છે ને. એટલે આજે આપણે બેંકમાં હેડ્યા, બેંકનું કામકાજ પતાવી નાખીએ પહેલાં, પછી આવીએ ઓફિસ. આજે આપણે બેંકનું કામ પતાવી દીધું. બેંકનું કામ પતાવીને હવે જઈશું આપણે જમવા. જમીન પછી આવશું પાછા. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
બકરી કાની બકરી?
બે નથી, અંદર અંદર બચ્ચા મળી ગયા. એ સોના તો આવી ગયો ચાલે તો કૂતરું અંદર આવી ગયું અંદર. કે તમે ચાલો અમદાવાદ, અમદાવાદ તો આવું. એટલે મુકું તમે અમદાવાદ ત્યાંથી આવું થાય છે. ચમ હું બેઠો તું? ચમ બેઠો હોય? હે, એ તો રિક્ષા બિક્ષા નહીં જાવ પેટ. તો હવે આપણે જઈએ ઓફિસે અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો એમાં મમ્મી બેઠી, મમ્મી બેઠી, ભાઈ બેઠો, મોટો ભાઈ બેઠો, મારી બેન બેઠી. અને જો અમારા ભણો તો હરખો જ ના રે. બાલ છે મારો કરે ભણો, બાલ ખબર હોય.
બાલ કપાવવાના તાર? બાલ કપાવવાના તાર? બાલ કપાવવાનું કહી દે. બાલ કપાવવાના કહી દે. કપાવવાના હે ને, બહુ મસ્ત કુડા હતા. હવે આપણે જઈએ ઓફિસે. આજ તો બહુ કામકાજ છે. જો આપણું આ ગાડી, એમ ગાડી એકદમ બાકી નવરાવી પડશે ગાડી નહીં તો બાકી નવરાઈ નહીં એટલે. તો આપણી રિક્ષા છે અને અમારા પદુ, અમારા નાનો ભાઈ લઈને જાય જુઓ.
એ લાઈક કરો.
અમારા દરરોજ દરરોજ લઈને જાય રિક્ષા દરરોજ પેસેન્જરમાં હાકે. તમારે આબુ તો આ કહેજો. દરરોજ એટલા કેટલા આવે છે?
ભરતી ભરતી હોય તો કોન્ટેક્ટ કરજો મારો, બરોબર?
હા, વર્તીઓ તમારે કોન્ટેક્ટ કરજો અમારે અશોકભાઈ. તો શું દરરોજ કેટલા પાડે તું પૈસા આમ?
1000.
આમ તાક તો ખરી, કેટલા પાડે?
1000 1000 1000.
હાય હાય, તો કાલથી મારા રિક્ષા હાંકવાનું ચાલુ કરવું પડશે હું આવીને.
હા,
1000 રૂપિયા પાડ્યા ભાઈ, 1000 રૂપિયા ભાઈ આપણો.
બે બે જાતા બે બે થાય.
હે શું
બે બે થાય. બે બે થાય.
શું કહે છે?
બે બે થાય.
બે
આ વાત કરે ત્યારે જો લેડીઝ નહીં હે, દેખા હે?
બે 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 થાય.
અભી હાલ બકરા ભરીને આવ્યો તો. અભી હાલ, હવે અભી હાલ ભરીને આવ્યો.
બકરા ભરાઈ તો લે, બકરા ભરાઈ દે.
ધંધા જ નહીં, શું કરવાનું?
ધંધા ને સાચી હો, ધંધા કરવો પડે એમ તો.
આ લેડીઝ ચીવી છે ને ને આવ્યો.
બાકી દરરોજના 1000 રૂપિયા કમાય તો વિચારો તમે મહિને કેટલા થાય એમ. આ તો કદાચ 500 પાડે, પણ આ તો આમ કહેવાય તો ખરી ને 1000 રૂપિયા જેવું તો. તા હંગાત જવાનું લે, તા હંગાત જવાનું હે તો ને કરે.
ઉપર થઈ ગયું.
ઉપર ના થાય.
અરે પાઈ ગયા હે જો ભાઈ, એ હંગાત નહીં જાય તો ખાલી એમને એમ જાય હે.
હે તો તમને કીધું ને તું હારે જાવજો.
આપણો રિક્ષા અમુદી આવડતી જ નહીં હો. આપણે હાંકતા એની રિક્ષા આવડતી નહીં, આપણે તો આપણું કોમ ભલ્યું. એન પપ્પા રાજી જેવા થાય, એમ રાજી જેવા થાય, રાજી જેવા થાય.
પપ્પા રાજી થાય, રાજી જેવો થાય.
એટલે ચેડી અડી હતી તો.
આપણે જઈએ હવે હેડો ઓફિસે. હા, આપણે ઘરેથી ઓફિસ આવી ગયા અને હવે આપણે થોડું કામકાજ છે કરી નાખીએ, પતાવીને પછી આપણે બહાર ફરવા જઈએ. ચાલો ફટાફટ આપણે કામ પતાવી નાખીએ. પહેલાં તો ફટાફટ આપણે બધું કામ પતાવીને પછી આપણે બહાર જઈએ, દેખાડીએ. વાગ્યા છે 7 અને આપણે આવી ગયા બહાર ફરવા જીનમાં. જુઓ, આ પાછળ મિલ દેખાય, ઓઇલ મિલ છે. ત્યાં આખું તેલ નીકળે, તેલ બની અને બહાર આવે. અને સામે જો આ જીન અને આ પ્રેસ અને સામે એક પડ્યો કપાસ અને આ અહીંયા મોટી મોટી ગાંસડી બને. અહીંયા તમને દેખાડું કેવી રીતની બને ગાંસડી, જુઓ. આ રીતની અંદર જાય અને રૂ અંદર પડે અને મોટી ગાંસડી બને પછી એના પછી. इसमें बड़ी वाली गांसड़ी बनती है, गांसड़ी बन के रेडी होती है। જો ગાંસડી કેવી રીતે બને, જો આ બની ગઈ આવી રીતે. પછી આ બની અને બહાર જાય અને પછી મોટી ફેક્ટરીમાં જાય. આ મોટી મોટી ફેક્ટરીમાં જઈ અને પછી એનો કાપડ ને બધું બનતું હોય, એ બનતું હોય, આ ખબર નહીં. તો આપણું બહાર ફરીને આવતા રહ્યા ને કોમ બમ પછી જોઈને આવતા રહ્યા. હવે આપણે જઈ ઓફિસે બહાર. બહાર ફરવાની મજા આવે, પણ ઘડીક ઘડીક બહાર ફરતું રહેવું પડે એટલે શું મગજ ફ્રેશ થઈ જાય, મગજ ને ફ્રેશ થઈ એકદમ. હવે આપણું કામ તો અમલ પતી ગયું બધું, પછી જઈએ ઘરે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ઘરે જ દેખાડશું આપણે. વાગ્યા હે 9, 9:30 થઈ ગયા અને આપણે આજ તો સારું ઓફિસે બહુ કામ હતું અને બાકી એક બિલ બનાવવાનું હતું એટલે મોડું થઈ ગયું. અને હવે ખાઈ બઈને બહાર ફરવા આવતા રહ્યા. જવાનું છે આઘું નહીં, સલાઈના તો જ જવાનું છે. આકાશ ને દસો ને આપણા ટીમવાળા માણસો બેઠા એટલે એમને મુલાકાત કરીએ, ઘડીક જઈને ગપ્પા મારીએ અને પછી બ્લોગનો એન્ડ કરીએ. એટલે બેસીએ જઈને પેલા શું કરે છે જોતા આવીએ ને. આજ તો બેઠા છે જઈને.
બાઇક તો પડ્યું એકનું તો એક્ટિવા પડી ને આકાશની. તો આપણા આકાશભાઈ અને અમારા શૈલેષભાઈ બેઠા છે. જો દસો બોબો.
ચાલો હારો હતો હજી કેવાય ને.
એ અમારા બધું બંધ થાય. આ બ્લોગ જ્યાં ઘડી ઉપર ને તો ઘડી બનાવી બનાવી જ કરવાનું છે. ભલા 2000 બ્લોગ નાખવા પડતા. આકાશ બોલ નહીં, કોક તો બોલતું.
અમારા નામ શું ઉપાડો? અમારા નામથી શું કા કમી ખો?
તમારે નામ અમે ભાઈ અમે તો આ કોમ હે અમારે.
તમારો પ્રશ્ન રાખો કે
પ્રશ્ન ના હોય, આ તો બધાને લેવા પડે અંદર.
બ્લોગ આવે રહ્યો ટૂંક સમયમાં.
જો ભાઈ, આ બ્લોગ એડિટિંગ જ થાય રહી.
તારામાં કોઈ બધા જોતા તો નહીં, પણ બે ત્રણ જણ જોવા આવજો.
એટલે જોશે જોશે, એક દાડો લાખો કરોડો જતા રહે કોક દાડો. શું કે બહુ બાચી ને?
કોઈ નહીં કહેવાનું.
હવે બેઠા બેઠા બધા ગપ્પો મારીએ અને વિડીયો એડિટ કરવાનો જોઈએ.
બધી હકીકતની વાતો થાય.
હકીકત.
હકીકત કરવાની વાત. અલા સહેલા, તું કહેતો કે બે કોક દુઃખ નવું લાવ્યા આકાશ, કોક મેં વાત સાંભળી લીધી.
સતીશ, એવું કર્યું હતો, આ ફોટો હે આકાશ, આ ફોટો રાખ ને પેલો દશાનો જે ઊંઝો ફોટો રહ્યો ને, અરવિંદના ફોટામાં ફોર્મી છે.
નવો વિડીયો આવે એના માટેનું પોસ્ટર બને છે.
દશા તારે નેટ ખાય ને હારી.
પોસ્ટર બનાવે રે.
તારા કોમ
આકાશ બ્લોગ એડિટ કરે અને અમારા સતીશભાઈ શ્રવણ જોવે ફોટા.
મોટો કર્યો.
સારું લાગો, પોસ્ટર બનાવો.
હું એમ કહું.
મસ્ત ગાય દીધો, એક નંબર.
બતાવી.
બસ આકાશ જાનો હવે, હેડો તો.
બે હાલ જ.
હા, હેડો.
ઝઘડો કર્યો, ઝઘડો નહીં કર્યો તે.
એટલે એમનું ખાલી હું ટ્રાય કરું.
તો સેલ્ફી ચડો, આપણે જઈએ. હેડો આકાશ, તમે જાઓ તો હેડો. તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી. કાલે એક નવા વ્લોગ સાથે મળીએ. જય માતાજી.
જો કલાડી ફોડી.